નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દીવાની વાટનું આખું બળી જવું અને ન બળવું એ આપણને આ એક સંકેત આપે છે. મિત્રો, આ બહુ મહત્વની જાણકારી છે કે જે તમારા ઘરના મંદિર અને ખાસ તહેવારો, વ્રત અને અન્ય ધાર્મિક અનુષ્ઠાન ઉપર જો તમે દીવો પ્રગટાવો છો એની સાથે જોડાયેલી છે. મિત્રો, તમે જોયું હશે કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો તો એ તમારા જીવનમાં તમને કયા સંકેત આપે છે. શું તમારા દીવાની વાટ છે આખી બળી જાય છે કે નહીં, અથવા તો તે અધૂરી રહી જાય છે? તેની સાથે જ જો તમે દીવો પ્રગટાવો છો અને એની જ્યોતમાં ફૂલ બને છે તો એ કયો સંકેત આપે છે? તો મિત્રો, શું તમને ખબર છે કે એક દીવાથી બીજો દીવો પ્રગટાવવો એ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે? અને મિત્રો, કેટલા સમય સુધી તમારે એક જ દીવાનો ઉપયોગ કરવો એ શુભ મનાય છે કે અશુભ? તો આજે આપણે આ બધા જ રહસ્યો વિશે જાણશું અને સાથે એ પણ જાણશું કે દીવો છે એ તમારા જીવનમાં ખુશીઓ કે મુશ્કેલીઓ કઈ રીતે લાવે છે. આથી મિત્રો, આ મહત્વની જાણકારી માટે આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે શું તમે તમારા મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ ભૂલ કરો છો? તો મિત્રો, તમારે આનું પરિણામ જરૂર ભોગવવું પડશે. દીવાની વાટનું આખી આખું બળી જવું અને ન બળવું પણ આપણને અલગ અલગ સંકેત આપે છે કે જે આપણે જાણવું બહુ જરૂરી છે. તો મિત્રો, આ બધી જ વાતોને જાણવા માટે આ વિડીયોને આખો જોજો. મિત્રો, જ્યારે આપણે પૂજા કરીએ છીએ તો આપણો દીવો છે અચાનક જ ઓલવાઈ જાય છે અને આપણે પાછો એ દીવો પ્રગટાવીને ભગવાનની સામે એમ જ પ્રગટતો રહેવા દઈએ છીએ. પણ મિત્રો, થોડાક સમય પછી આ દીવો છે એની જાતે જ બુજાઈ જાય છે અને તેમાં અધૂરી વાટ અને ઘી રહી જાય છે. અને મિત્રો, ક્યારેક તો આપણા દીવાની વાટ છે આખી બળી જાય છે અને ત્યાં ફૂલ પણ બની જાય છે. તો મિત્રો, આ વસ્તુ છે આપણને નકારાત્મક અને સકારાત્મક સંકેતો આપે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે જો આપણા દીવામાં ફૂલ બને છે તો આનો શું મતલબ થઈ શકે છે. પ્રિય મિત્રો, જો આપણા દીવાની વાટમાં જો ફૂલ બને છે તો આનો સીધો મતલબ એ જ છે કે ભગવાને આપણી પ્રાર્થનાનો સ્વીકાર કરી લીધો છે અને એ આપણી પૂજા આરાધનાથી પ્રસન્ન છે. આનો સંકેત છે એ મિત્રો, આ વાટમાં બનેલા ફૂલના માધ્યમથી આપણને એ સંકેત આપે છે. જો મિત્રો તમારા ઘરમાં દિવ્ય શક્તિ છે અને મિત્રો તમારી સાથે એ પણ ઈશ્વરની પૂજામાં એનું ધ્યાન રાખે છે. તો મિત્રો, તમારા દીવાની વાટમાં એકથી વધારે ફૂલ બને છે અને મિત્રો ક્યારેક સાથે જ કોઈ પણ દેવી દેવતાનું રૂપ પણ જોવા મળે છે. અને જો તમારા દીવાની વાટમાં ફૂલ બને છે તો મિત્રો તમે બહુ જ ભાગ્યશાળી છો.
આની સાથે જ મિત્રો, દીવો પ્રગટાવવાના અમુક ખાસ નિયમો તમારે જાણવા બહુ જરૂરી છે. મિત્રો, જો તમે એક દીવો પહેલેથી જ પ્રગટેલો હોય અને એમાંથી તમે બીજો દીવો પ્રગટાવો છો તો મિત્રો આનાથી દુર્ભાગ્ય છે તમારો પીછો છોડી શકતું નથી. તો મિત્રો, દીવામાં પહેલેથી જ બળેલી વાટ અને તમે એ વાટમાંથી બીજો દીવો પ્રગટાવી લીધો તો મિત્રો આવું કરવાથી ભગવાન તમારાથી પ્રસન્ન થવાને બદલે તમારાથી રિસાઈ જાય છે અને મિત્રો તમને આના બહુ ભયાનક પરિણામ જોવા મળે છે. તેમજ મિત્રો તમારા સવળા પડતા કાર્ય છે એ પણ રૂકી જાય છે, તેમજ તમારી તિજોરીમાંથી ધન ખર્ચ થવા લાગે છે અને મિત્રો તમારા ધન આવવાના બધા જ રસ્તા છે એ બંધ થઈ જાય છે. તો મિત્રો હંમેશા એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો તો મિત્રો તમે ચોખ્ખા દીવાનો જ ઉપયોગ કરજો. મિત્રો, આની સાથે ઘણા લોકોને એવી આદતો હોય છે કે તે થોડા દિવસ પછી તે પોતાના દીવાને બદલી નાખે છે. તો મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે તમે જે દીવાથી પૂજા કરો છો એને ક્યારે બદલવો ન જોઈએ. મિત્રો, તમે તે દીવાને સિદ્ધ થવા દેજો. જે કોઈ દીવો ભગવાનની સામે પ્રગટતો હોય છે તો મિત્રો એ દીવો છે એ સમયની સાથે સિદ્ધ થઈ જાય છે. ભગવાનની સકારાત્મક ઉર્જા એ દીવામાં આવી જાય છે. અને મિત્રો જ્યારે પણ તમે એ દીવો પ્રગટાવો છો તો મિત્રો તમારું તન અને મન બંને પવિત્ર થઈ જાય છે. તો મિત્રો તમે દરરોજ એ દીવાને સાફ કરજો, એના પછી તેમાં વાટ નાખીને દીવો પ્રગટાવજો. મિત્રો તમે જ્યારે પણ એ દીવો પ્રગટાવો છો એટલી વાર એ દીવાને સાફ કરીને વારે વારે એ જ દીવામાં વાટ પ્રગટાવજો. પણ મિત્રો જો તમે ભૂલથી પણ એ દીવાને બદલો છો તો મિત્રો તમારી પ્રગતિમાં રૂકાવટ આવે છે. આથી મિત્રો તમે તમારા દીવાને ક્યારેય ન બદલતા. મિત્રો દસ વર્ષ વીસ વર્ષ સુધી પણ તમે એમાં દીવો પ્રગટાવજો. આનાથી મિત્રો તમારો દીવો છે એ સિદ્ધ થઈ જશે અને મિત્રો તમે આ વસ્તુનો ચમત્કાર પોતાના ઘરમાં પણ જોઈ શકશો. જો મિત્રો તમારા ઘરમાં કોઈ પણ રોગી હોય, એટલે કે ઘરનું કોઈ સભ્ય બહુ બીમાર રહેતું હોય અથવા તો એવું માણસ કે જેને હંમેશા તાવ આવતો હોય, તો મિત્રો તમે આ દીવોને થોડીવાર માટે કોઈ વાસણમાં રાખી દેજો અને કોઈ પણ રોગી જે હોય કે જે બીમાર છે એને આ દીવાવાળું પાણી પીવડાવી દેજો. આ ઉપાય કરવાથી મિત્રો દસથી પંદર મિનિટમાં એ વ્યક્તિનો તાવ અથવા તો જે કોઈ પણ બીમારી છે દૂર થઈ જશે. તેની સાથે જ મિત્રો જો તમારા ઘરમાં કોઈની નજર લાગી ગઈ હોય અથવા તો મિત્રો તમારા ઘરના વ્યાપારમાં કોઈની નજર લાગી ગઈ હોય, તેમજ મિત્રો તમારો ધંધો સરખો ચાલતો ન હોય તો પણ મિત્રો તમે આ દીવાને તાંબાના વાસણમાં પાણી ભરીને એમાં નાખી દેજો અને આખી રાત સુધી મૂકી દેજો.
મિત્રો, પછીની સવારે તમે આ પાણીનો હકાવ છે પોતાના ઘરમાં અને પોતાની દુકાનમાં અથવા તો પોતાની ઓફિસ અથવા તો પોતાના ધંધાની જગ્યાએ જો તમે હકાવ કરી દેશો તો મિત્રો તમને આનું ઉત્તમ ફળ પ્રાપ્ત થશે, એટલે કે તમારો ધંધો છે એ સારો ચાલવા લાગશે. મિત્રો, આપણે એક જ વસ્તુનો ઉપયોગ આપણી પૂજામાં કરીએ છીએ તો એ વસ્તુ છે એ સિદ્ધ થઈ જાય છે, એટલે કે મિત્રો એ વસ્તુમાં દેવી દેવતાનો વાસ આવી જાય છે. એ વસ્તુ છે એ ક્યારે અપવિત્ર બની શકતી નથી અને તેની ઉપર કોઈ ખરાબ શક્તિ લાગુ પડી શકતી નથી અને ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. સાથે જ આપણા કુળદેવી છે આપણાથી પ્રસન્ન રહે છે. મિત્રો, ભગવાનની જે ઉર્જા હોય છે આ વસ્તુમાં સમાઈ જાય છે. તો મિત્રો ક્યારે પણ પોતાના ઘરના મંદિરના દીવટિયાને બદલવાની ભૂલ ન કરતા. મિત્રો, જો તમારા મંદિરનો દીવો છે એ તૂટી જાય છે અથવા તો ખરાબ થઈ જાય છે અથવા ખંડિત થઈ જાય છે તો મિત્રો તમે આ દીવાને બદલી શકો છો. પણ મિત્રો જો તમે આ દીવાને ફેંકી ન દેતા, આ દીવાને પોતાના ઘરમાં સાચવીને રાખજો, કારણ કે મિત્રો આ વસ્તુ છે એ ભગવાનની સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે. તો મિત્રો સાથે અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે દીવો પ્રગટાવો છો અને એ દીવાની વાટ આખી બળતી નથી અને મિત્રો તમારા દીવામાંથી વાટ એમ જ બચી જાય છે તો આનો શું સંકેત હોઈ શકે છે? તો મિત્રો સૌપ્રથમ તમે એ જોજો કે તમે કોઈ પણ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને મિત્રો પૂજામાં પ્રગટાવવામાં આવેલો દીવો છે આખો બળતો નથી અથવા તો એમાં જ વધે છે તો મિત્રો તમારા ઘરમાં બીમારી છે એ ઘર કરી જાય છે. અને મિત્રો આ બીમારી છે એ ક્યારે પણ તમારો પીછો નહીં છોડી શકે. તો મિત્રો તમે જ્યારે પણ કોઈ વૃક્ષ, છોડ અથવા તો મંદિરની બાજુમાં પૂજા કરો તો મિત્રો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે એ દીવાની વાટ છે આખી બળી જવી જોઈએ અને એમાં ઘી બચવું ન જોઈએ, કારણ કે મિત્રો આ વસ્તુ છે તમારા સ્વાસ્થ્ય માટે બહુ સારું રહેશે. જેની સાથે જ મિત્રો જો તમારા ઘરના મંદિરમાં દીવાની વાટ આખી બળી જતી નથી અને મિત્રો જો જ્યારે પણ તમે દીવાબત્તી કરો છો એટલે કે આરતી કરો છો અને એમ અચાનક જ દીવો ઓલવાઈ જાય છે તો મિત્રો જરૂર તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ હશે અને મિત્રો આ તમારી પૂજામાં વિઘ્ન નાખવાનું કામ કરે છે. મિત્રો આપણા ઘરમાં જો કોઈ ખરાબ શક્તિ હોય છે અથવા તો કોઈ એવી ઉર્જા હોય છે કે જે એવું નથી ઈચ્છતી કે તમારા ઘરમાં ભગવાનની કૃપા હોય અને સકારાત્મક ઉર્જા હોય, તો મિત્રો એ વસ્તુ તમારી પૂજાને સફળ થવા દેતી નથી.
કારણ કે મિત્રો, એક વાતાવરણમાં એક જ પ્રકારની ઊર્જા રહી શકે છે, અથવા સકારાત્મક અથવા તો નકારાત્મક. મિત્રો, જે ખરાબ શક્તિ હોય છે એ ક્યારે એવું નથી ઈચ્છતી કે તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા રહે. મિત્રો, જો તમારા ઘરમાં ભગવાને પોતાની કૃપા આપી તો એ ખરાબ શક્તિઓનો પ્રભાવ છે એ સમાપ્ત થઈ જશે. આટલા માટે મિત્રો, આ શક્તિઓ એવું ઈચ્છતી હોય છે કે તમારી પૂજામાં રોકાવટ આવે. મિત્રો, આના જ પ્રભાવથી તમારો દીવો છે એ વારે વારે બુજાઈ જાય છે અથવા એ દીવાની વાટ છે આખી બળી શકતી નથી. તો મિત્રો, આ બધી વસ્તુથી બચવા માટે તમારે સાચા મનથી અને સાચા હૃદયથી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ અને એની પૂજા આરાધના કરવી જોઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે ભગવાનની પૂજા કરો છો તો મિત્રો, ભગવાનને પ્રાર્થના કરજો કે તમારી આજુબાજુમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એને દૂર કરી દેજો અને ભગવાનની કૃપા તમારી ઉપર બની રહે. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે પૂજા આરાધના કરો છો તો મિત્રો, એક લોટામાં ગંગાજળ લઈને એનાથી એક મંદિરની આજુબાજુમાં ગંગાજળનો છંટકાવ કરી દેજો અને ત્યાં દીવો પ્રગટાવજો, કારણ કે મિત્રો, ગંગાજળને બહુ પવિત્ર માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, ગંગાજળને મહાદેવનું વરદાન પણ પ્રાપ્ત છે. મિત્રો, ગંગાજળમાં સૌપ્રથમ તો કોઈ પણ ખરાબ શક્તિ પ્રવેશ કરી શકતી નથી. આટલા માટે મિત્રો, ગંગાજળ ક્યારે ખરાબ થઈ શકતું નથી અને મિત્રો, બધા જ પ્રકારની ઉર્જાને ગંગાજળ છે સકારાત્મક ઉર્જામાં બદલી શકે છે. તો મિત્રો, જો તમે જે જગ્યા ઉપર ગંગાજળનો છંટકાવ કરીને તેને ઉપર દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ નકારાત્મક શક્તિનો પ્રવેશ કરવા નહીં દે અને કોઈ પણ નકારાત્મક શક્તિ છે તમારા દીવાને ઓલવી નહીં શકે. આથી મિત્રો, તમે નિર્વિઘ્ન રીતે પોતાની પૂજા આરાધના પૂરી કરી શકો છો અને મિત્રો, દેવી શક્તિઓ પણ તમારા જીવનમાં પોતાની કૃપા અને આશીર્વાદ બનાવી રાખશે. તો મિત્રો, આપણે દીવાની વાટને કેવી રીતે રાખવી અને દીવાની જ્યોતના સંકેતો વિશે વાત કરી. તો મિત્રો, હવે આપણે જાણીએ કે જો તમે આ દીવો છે તેને પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર પ્રગટાવો છો અને આ રીતે પ્રગટાવો છો તો મિત્રો, તમે લક્ષ્મી માતાને પણ પ્રસન્ન કરી શકો છો. તેની સાથે જ તમે ઘરના મુખ્ય દ્વાર પર આ ઉપાય દીવાને લગતો ઉપાય કરો છો તો મિત્રો, તમે અપાર ધનની પ્રાપ્તિ કરી શકો છો. તો જો મિત્રો, તમારા પરિવારનો ધંધો સરખો ચાલતો ન હોય, તેમની પરિવારના સભ્યોની નોકરી માટે પ્રમોશન ન મળતું હોય અથવા તો તેને નોકરી હાથમાંથી જતી રહી હોય અને ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા સમાપ્ત થઈ ગયા હોય તો તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ દોષ લાગી ગયો હોય અથવા તો પરિવારના સભ્યોમાં મનમેળ ન બેસતા હોય તેમજ તમારા બાળકો છે અવળા રસ્તે ચડી ગયા હોય, તેની સાથે જ મિત્રો, જો તમારું દાંપત્ય જીવન સુખી જઈ શકતું ન હોય તો મિત્રો, તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવાના તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આથી મિત્રો, આ ઉપાય વિશે આપણે આગળ વધીએ તો મિત્રો, આજે આપણે જાણીશું કે ઘરના મુખ્ય દ્વાર પર આપણે કઈ રીતે દીવો પ્રગટાવવો જોઈએ અને આપણે આ રીતે ઉપાય કરવા જોઈએ તો આપણને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. સાંજના સમયે દીવો કરવો તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે લક્ષ્મી માતાનું આગમન થાય છે. આ કારણોસર સાંજે છ થી આઠ વાગ્યા સુધીમાં ઘરના મુખ્ય દરવાજા પર દીવો કરવો જોઈએ. આ પ્રકારે કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. ઘરના મુખ્ય દ્વાર પર ગાયના ઘીનો દીવો કરવાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. આ ઉપાય કરવાથી વ્યક્તિ માલામાલ થાય છે અને આ ઘરમાં લક્ષ્મી માતાનો હંમેશા વાસ રહે છે. ઘરના મુખ્ય દ્વાર પર દીવો એ પ્રકારે કરવો જોઈએ કે જ્યારે તમે ઘરની બહાર નીકળો તો દીવો તમારી જમણી તરફ હોય છે. આ દીવાની જ્યોતિની દિશા ઉત્તર અથવા પૂર્વ દિશા હોવી જોઈએ. પશ્ચિમ દિશા તરફ જ્યોત રાખીને દીવો ના કરવો જોઈએ. સાંજના સમયે દીવો કરવા માટે સરસવનું તેલ સૌથી શુભ માનવામાં આવે છે. સરસવનું તેલ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રિય છે. આ તેલથી દીવો પ્રગટાવવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બન્યા રહે છે. આ સાથે જ સરસવ, તલ અને અળસી સિવાય સાંજના સમયે મહુવાના તેલનો દીવો પણ પ્રગટાવવો જોઈએ. માન્યતા છે કે સાંજના સમયે આ તેલથી દીપ પ્રગટાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે, કારણ કે શાસ્ત્રો અનુસાર મહુવાનું તેલ ભગવાન શિવને ખૂબ પ્રિય છે. આવી સ્થિતિમાં સાંજના સમયે આ તેલનો દીવો પ્રગટાવવાથી ઘર પરિવારમાં ખુશીઓ આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે દીપ પ્રગટાવવાથી શું ફાયદા થાય છે. સાંજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેમજ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ રહે છે. ધનદૌલતમાં વૃદ્ધિ થાય છે, ઘરમાં ખુશીઓ આવે છે. આ સાથે જ મન શાંત થાય છે અને તણાવ દૂર થાય છે. હંમેશા સ્વચ્છ અને નવા વાસણમાં દીવો પ્રગટાવો અને તેને જમીન પર ન રાખો, પરંતુ પ્લેટ અથવા સ્ટૂલ પર રાખજો. જ્યાં સુધી તે સંપૂર્ણપણે બળી ન જાય ત્યાં સુધી દીવો સળગવા દો. તેમજ મિત્રો, વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુ હંમેશા દીવો રાખવો શુભ માનવામાં આવે છે. અહીં તમે ઘી, તેલ, અળસી કે મહુવાનું તેલ લગાવી શકો છો. એવું માનવામાં આવે છે કે ઘરના મુખ્ય દ્વાર પર નિયમિત દીવો પ્રગટાવવાથી ઘરમાં દરિદ્રતા રહેતી નથી અને સુખ સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, સામાન્ય રીતે હિન્દુ પરિવારમાં સવાર સાંજ બંને સમયે ભગવાનની સામે દીવો કરવાની પરંપરા છે, પરંતુ શું તમે જાણો છે કે વાસ્તુમાં દીવો પ્રગટાવવા માટે અલગ અલગ દિશા પસંદ કરવામાં આવી છે?
અલગ અલગ દિશામાં દીવો પ્રગટાવવાથી સમસ્યામાંથી મુક્તિ મળે છે. જો તમે જીવનમાં સન્માનની કમી મહેસૂસ કરતા હો અથવા તો જીવન એકલાયું લાગતું હોય કે પછી સમાજમાં માનસન્માન મેળવવું હોય તો દક્ષિણ પૂર્વ દિશામાં દરરોજ એક સાથે દીવો પ્રગટાવવો. તેમજ મિત્રો, ઓફિસમાં હોય કે કામ કરવાની કોઈ પણ જગ્યાએ એક દીવો અથવા તો મીણબત્તી પ્રગટાવશો તો ધન પ્રાપ્તિ વધશે અને સાથે જ સૌભાગ્યમાં વધારો થશે. તેમજ ઘરમાં અઠવાડિયામાં ઓછામાં ઓછું એક વખત કપૂરનો ધુમાડો કરવો જોઈએ. આમ કરવાથી ઘરમાંથી વાસ્તુદોષ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા રહે છે. તેમજ મિત્રો, ઘરમાં અશાંતિ અને કંકાસ રહેતો હોય તો દીવાનો પ્રયોગથી સમસ્યા દૂર કરી શકો છો. એક વાટકીમાં પાણી લઈને તેમાં મીઠું ઉમેરો અને તેમાં મીણબત્તી તરતી મૂકીને સળગાવી દેજો. તેમજ દીવાની જ્યોત પૂર્વ દિશા તરફ રાખવાથી આયુષ્ય વધે છે. જો દીપકની જ્યોતિ પશ્ચિમ તરફ હોય તો દુઃખ વધે છે. જો દીવાની જ્યોત ઉત્તર દિશા તરફ જાય તો ધનમાં વૃદ્ધિ થાય છે અને દક્ષિણ બાજુ જાય તો જાનમાલની હાનિ થવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.